કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આપણા ગુજરાતનો ફેમસ ગુજરાતી નાસ્તો એટલે કે દુધીના મુઠિયા બનાવીશું. એકદમ હેલ્ધી અને એકદમ ઓછા તેલમાં બની અને આ નાસ્તો તૈયાર થાય છે. આ નાસ્તો બનાવવા માટે ના તો તમારે સમય વધારે જશે કે ના તો કોઈ પણ પ્રકારની વધારે પડતી આમાં મહેનત લાગે છે, તો પણ આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ બની અને તૈયાર થાય છે. તો તમે આજ પછી આ નાસ્તો આ જ રીતે બનાવશો એવી રીતે આપણે બનાવીને તૈયાર કરીએ. તો ચાલો પછી નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. દૂધીનો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ત્રણસો ગ્રામ વજનવાળી દૂધીને છોલીને લઈ લેવાની છે અને એને આપણે ગ્રેટરથી ગ્રેટ કરી લેવાની. તો સાથે સાથે આપણે એક મીડિયમ સાઇઝનું બટાકું લેવાનું, તો એને પણ મેં છોલી અને તૈયાર કરી લીધું છે. તો અત્યાર સુધી તમે ખાલી દૂધીથી આ મુઠિયા બનાવી અને ખાધા હશે. મારી રીતથી એકવાર આ રીતે બટાકું નાખી અને તમે આ દુધીના મુઠિયા બનાવી જોજો, એકદમ સોફ્ટ અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ બનશે. તો અહીંયા મેં દૂધી અને બટાકા બંનેને સરસ એવા ગ્રેટ કરી લીધા છે. તો આપણે આ દૂધી અને બટાકાને ગ્રેટ કરી અને વધારે ટાઈમ માટે રહેવા નથી દેવાના, નહીં તો તે કાળા પડી જશે. એટલે એમાં મસાલાઓ કરીએ. અડધો ચમચી હળદર પાવડર, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો, અડધો ચમચી લાલ મરચું પાવડર, અડધો ચમચી મીઠું એટલે કે ટેસ્ટ પ્રમાણે મીઠું લઈ લેવાનું, બે ચમચી એની અંદર ખાંડ નાખીશું, બે ચમચી સફેદ તલ, ત્યાર પછી એક ચમચી મેં આદું અને મરચાંની પેસ્ટ લીધી છે, લસણ નથી નાખ્યું. થોડા લીલા ધાણા નાખી દેવાના સમારીને. હવે ચટપટો ટેસ્ટ લાવવા માટે આપણે એની અંદર અડધો લીંબુનો રસ નાખીશું. તો ખાંડ અને લીંબુ નાખવાથી આપણા દુધીના મુઠિયા એકદમ ચટપટા અને મસ્ત બનશે. ત્યાર પછી થોડા આપણે અજમાના દાણા લઈશું અને એને હાથમાં લઈ અને આ રીતે ક્રશ કરીને નાખીશું તો એનું ફ્લેવર છે એકદમ સરસ આવશે. હવે પાંચ ચમચી બેસન નાખીશું. ત્યાર પછી ઘઉંનો જાડો લોટ લેવાનો. જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો તમે નોર્મલ લોટ લઈ શકો, પરંતુ એની અંદર તમારે થોડી સૂજી ભેળવી અને લઈ લેવાનો. તો અહીંયા મેં ઘઉંનો કકરો લોટ લીધો છે એટલે સૂજી નાખતી નથી હું. બધી જ વસ્તુને બરાબર આપણે મિક્સ કરવાની છે. તો હવે દૂધીના પાણીમાં જ તમારે આ લોટ બનાવી અને તૈયાર કરવાનો છે. વધારાનું કોઈ પણ પાણી આની અંદર એડ કરવાનું નથી. થોડો થોડો કરી અને જેટલી પણ જરૂર લાગે એટલો ઘઉંનો જાડો લોટ નાખતા જઈ અને આપણે લોટને ગૂંથી લેવાનો. તો એક્સ્ટ્રા પાણી નાખ્યા વગર તમે દૂધીના પાણીમાં જ આ લોટને બાંધશો તો એકદમ સ્વાદિષ્ટ મુઠિયા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે ત્રણસો ગ્રામ દૂધીના વજન પ્રમાણે નાસ્તો બનાવીએ છીએ. તમારે વધારે બનાવવો હોય તો બધી વસ્તુઓને એવી રીતે થોડી ઉમેરી અને લઈ લેવાની. તો અહીંયા લોટ ગુંદ થઈ જાય પછી આપણે એક ચમચી એની અંદર તેલ નાખી અને ફરીથી મસળી લેવાની. તો હું અહીંયા મોવણમાં તેલ નથી નાખતી, પરંતુ આવી રીતે ઉપર તેલ નાખી અને બધા જ લોટને બરાબર ફરીથી મસળી લઈશ.
અહીંયા આપણો એકદમ સોફ્ટ એવો ડો બની અને તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી આપણે જે સ્ટીમરની અંદર દૂધીના મુઠિયાને સ્ટીમ કરવાના છે એ પ્લેટને ગ્રીસ કરી લેવાની આવી રીતે તેલથી. તમારી પાસે આવી રીતે પ્લેટ ના હોય તો તમે દૂધીને ગ્રેટ કરી એ ગ્રેટરની અંદર પણ બનાવી શકો કે પછી ઘઉં ચાળવાનો જે ચાયણો આવે એની અંદર પણ આ મુઠિયા બનાવી શકો છો. તો અહીંયા આપણે થોડો થોડો લોટ લઈ અને આવી રીતે મીડિયમ સાઇઝના મુઠિયા બનાવી લઈએ. આવી રીતે મીડિયમ સાઇઝના મુઠિયા બનાવશું એટલે એ જલ્દીથી ચડી જશે. તો અહીંયા મેં ચાર મુઠિયા બનાવી અને તૈયાર કરી લીધા છે. તો બસ આવી જ રીતે આપણે મુઠિયા બનાવી તૈયાર કરી લીધા. હવે આપણે મુઠિયાને બોઇલ કરવા માટે મૂકીએ. તો અહીંયા મેં કઢાઈની અંદર પહેલાંથી જ પાણી ગરમ કરી લીધું છે. તો અહીંયા આપણું સ્ટીમર તૈયાર છે. તો આપણે એ એની અંદર પ્લેટને ગોઠવી દેવાની. તો થોડું ધ્યાનથી ગોઠવજો, કેમ કે બહુ જ ગરમ છે તો હાથ બાથ બળી ના જાય એનું પણ ધ્યાન રાખજો. ઢાંકણને ઢાંકી અને વીસથી પચીસ મિનિટ સુધી આપણે આ મુઠિયાને ચઢવા દઈએ. જેવો વીસથી પચીસ મિનિટ જેવો ટાઈમ થાય એટલે આપણે ઢાંકણ હટાવી અને મુઠિયાને આવી રીતે ચપ્પુ નાખી ચેક કરી લેવાનું. જો ચપ્પુ ક્લીન આવે તો મુઠિયા ચઢી ગયા છે. જો થોડું એના ઉપર ચોંટીને આવે તો તમારે મુઠિયાને વધારે પાંચ કે દસ મિનિટ માટે ચઢાવી દેવાના. તો હવે આપણે નીચે ઉતારી લઈએ મુઠિયાને અને થોડા એવા ઠંડા થાય પછી એને આપણે કટ કરી લેવાના. તો કટ પણ આપણે આવી રીતે મીડિયમ સાઇઝમાં જ કરીશું. તો બસ આવી જ રીતે બધા મુઠિયાને કટ કરી અને તૈયાર કરી લેવાના છે. તો અંદરથી પણ તમે જોઈ શકો કે મુઠિયા એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર બન્યા છે. તો બધા મુઠિયાને આપણે કાપી લીધા. હવે એની અંદર વઘાર કરીએ. બે ત્રણ ચમચી તેલ, એક ચમચી રાઈ, એક સમારેલું મરચું, બે ચમચી સફેદ તલ, બે ચપટી હળદર પાવડર, બે ચપટી લાલ મરચું પાવડર, બેથી ત્રણ ચપટી જેટલું મીઠું નાખી દેવાનું. પછી મુઠિયા નાખવાના અને થોડા લીલા ધાણા ઉપરથી નાખી અને બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની. તો આ મુઠિયાનો વઘાર તમારે બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે મિક્સ કરતા જઈ અને કરવાનો. તો ઉપરની સતહ થોડી હોય મુઠિયાની એ કડક થઈ જશે, તો મુઠિયા એકદમ ખાવામાં ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા બનશે. તો ચાલો પછી આપણા મુઠિયા બની અને તૈયાર છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ મુઠિયાનો હેલ્ધી એને એકદમ ઝટપટ બનતો નાસ્તો. તો તમે આ નાસ્તાને જરૂરથી બનાવી અને ટ્રાય કરજો. અને હા, તમને આ મુઠિયાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં. રેસીપી સારી લાગી હોય તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ પછી એક આવી જ નવી અને એકદમ નવી રેસીપીની સાથે. આવજો.